ખેડૂતોની દેવા માફી સહિત દસ અલગ અલગ માંગોને મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય શ્રી હેમંત ખવા, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી શ્રી સાગર રબારી, કાર્યકારી પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકી, પ્રદેશ ફ્રન્ટલ સંગઠન મહામંત્રી શ્રી સામત ગઢવી, આપના નેતા શ્રી પરેશ ગોસ્વામી, પ્રદેશ મંત્રી શ્રી પ્રકાશ દોંગા, યુવા નેતા શ્રી યુવરાજસિંહ જાડેજા, દ્વારકા જિલ્લા પ્રમુખ શ્રી રામજીભાઈ પરમાર, jamnagar જિલ્લા પ્રમુખ શ્રી વશરામભાઈ આહિર, jamnagar શહેર પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ સોઢા ખેડૂત પંચાયતમાં ભાગ લેશે. સ્થળ ભાણવડના ત્રણ પાટિયા પાસે આંબરડી જવાના રસ્તે.
મુદ્દા મેં મંચ ઉપરથી કીધા છે અને માત્ર અહીંયાથી પૂરું નહીં થાય, gujaratભરના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ વિસ્તારોમાં જઈ ખેડૂત મહાપંચાયત રાખી અને ખેડૂતોના જે કાંઈ મુદ્દાઓ છે એના ઉપર આમ આદમી પાર્ટી.
તમામ ભાઈઓ નાસ્તાની વ્યવસ્થા છે તે કરીને જાય.
સરકાર જે ખોટા તાઇફાઓ કરે છે એ તાઇફાઓ બંધ કરી દે તો પણ ખેડૂતોનું દેણું માફ થઈ જાય. એટલે ખેડૂતોનું દેણું માફ કરવું એ રાજ્ય સરકારનું મન હોય તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડના બજેટમાં એ બહુ મોટી વાત નથી. અને જે ખેડૂતો અવારનવાર કમોસમી વરસાદ, માવઠાઓના કારણે, અતિવૃષ્ટિના કારણે જે તકલીફમાં મુકાણો છે, એને જો સાચા અર્થમાં મદદ કરવા માગતી હોય તો ખેડૂતોનું દેણું માફ કરવું જોઈએ.